પાટણ કનસરા દરવાજા સ્થિત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે ગુજરાત સરકારની જિલ્લા રમતગમત કચેરી દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત જિલ્લા કક્ષાની શાળાકીય ભાઈઓ અને બહેનોની અંડર ચૌદ, સત્તર અને ઓગણીસ વયના ખેલાડીઓની રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ ભાઈઓની અને આજરોજ બહેનોની બાસ્કેટબોલની સ્પર્ધા યોજાઈ હતી. તેમજ આજે જિલ્લા કક્ષાની જુડો સ્પર્ધા પણ યોજાઈ હતી. પાટણ જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા જિલ્લા કક્ષાની શાળાકીય રમતગમત સ્પર્ધા તારીખ ત્રેવીસ જુલાઈથી ત્રીસ ઓગસ્ટ સુધી કાર્યરત રહેશે. સતત એક મહિના અને સાત દિવસ ચાલનાર આ જિલ્લા કક્ષાની રમતગમત સ્પર્ધામાં પિસ્તાલીસ જેટલી રમતગમત સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે જિલ્લા રમતગમત અધિકારી નરેશ ચૌધરીની ઉપસ્થિતિ વચ્ચે ભાઈઓ બહેનોની અંડર ચૌદ અને સત્તર અને ઓગણીસ વયની ભાઈઓ અને બહેનોની બાસ્કેટબોલની સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ વિજેતા થનાર ટીમના ખેલાડીઓ આગામી સમયે રાજ્ય કક્ષાએ પોતાનું કૌશલ્ય દાખવશે તેવું રમતગમત અધિકારીએ જણાવ્યું છે. સતત એક મહિના સુધી ચાલનાર જિલ્લા કક્ષાની શાળાકીય રમતગમત સ્પર્ધામાં પિસ્તાલીસ સ્પર્ધાઓ નક્કી કરાયેલા અલગ અલગ સ્થળે યોજાશે.
ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી પાટણ સંચાલિત અખિલ ભારતીય શાળાકીય સ્પર્ધાનું આયોજન પાટણ જિલ્લામાં થઈ રહ્યું છે. પાટણ જિલ્લામાં તારીખ ત્રેવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી આ સ્પર્ધા યોજનાર છે જિલ્લા કક્ષાની અલગ અલગ. આ સ્પર્ધાઓમાં આજે બાસ્કેટબોલ સ્પર્ધા સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાયેલી છે, જેમાં ભાઈઓ અને બહેનો અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન એ અંતર્ગત આજની સ્પર્ધાઓ યોજાઈ હતી. આ સ્પર્ધાઓમાં જિલ્લા કક્ષામાં શરૂઆતથી લઈ અને ફાઇનલ સુધી જે પણ પરફોર્મન્સ છે, બેસ્ટ જે ખેલાડીઓ છે એનું સિલેક્શન થાય છે અને રાજ્ય કક્ષાએ પરફોર્મન્સ થશે અને રાજ્ય કક્ષામાં પણ સારા ખેલાડીઓ છે એ પસંદગી પામી અને રાષ્ટ્ર કક્ષાએ આનો ગુજરાતની ટીમ વતી એ ભાગ લેવા જશે. તો તમામ આ જે સ્પર્ધાઓ છે, ટોટલ પિસ્તાળીસ રમતો છે, એ પિસ્તાળીસ રમતોનું અલગ અલગ સ્થળોએ આયોજન થઈ રહ્યું છે. આ સ્પર્ધાઓમાં આજે બાસ્કેટબોલ છે અને આદર્શ વિદ્યાલય ખાતે જુડો પણ સ્પર્ધા ચાલી રહી છે. એ પ્રમાણે પાછા અલગ અલગ દિવસો દરમિયાન અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ સ્પર્ધાઓ છે એ ઓગસ્ટ અંત સુધી પૂર્ણ થશે અને એમાંથી પિસ્તાળીસ રમતોમાં અલગ અલગ ખેલાડીઓ ભાગ લઈ અને પાટણ જિલ્લામાં પસંદગી પામી અને પાટણ જિલ્લાની ટીમ વતી ગુજરાત લેવલે ભાગ લેવા જશે અને ગુજરાત લેવલથી રાષ્ટ્ર કક્ષાનો ભાગ લે.